નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
કાળીબેલ ગામે ચેકડેમમાં બે યુવક તણાયા, એકનો મૃતદેહ મળી આવ્યો. કાળીબેલ ગામે ચેકડેમમાં દુર્ઘટના, બે યુવક પાણીના વહેણમાં તણાયા, એકનું મોત, એકની શોધ ચાલુ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામે આજે એક દુઃખદ ઘટના બની હતી. ગામ નજીક આવેલા ચેકડેમ પર ભારે વરસાદના કારણે પાણીનો વહેણ વધી ગયો હતો. આ દરમિયાન કામ અર્થે ગયેલા બે યુવકો ચેકડેમમાંથી પસાર થતા સમયે પગ લપસતા પાણીના પ્રચંડ વહેણમાં તણાયા. સંતરામપુર ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરતા ટીમ ઘટનાસ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી. હાલમાં ફાયર વિભાગ દ્વારા બંને યુવકોનું રેસ્ક્યુ ચાલુ છે. અત્યાર સુધી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે બીજા યુવકની શોધખોળ તેજ ગતિએ ચાલુ છે. ઘટનાની ગંભીરતા જોઈ સંતરામપુર પોલીસ તેમજ વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં સહયોગ આપવામાં આવી રહ્યો છે. તણાયેલા યુવકોની ઓળખ વિક્રમભાઈ લાખાભાઈ નટ, કાળીબેલ ગુવાલિયા, ધનકભાઈ સુરેશભાઈ નટ, માલપુર નાથાવાસ. આ દુર્ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે.